નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આજે આપણે હેલ્પરની જે ભરતી છે આપણી GSRTCની, એની OMRની જે પરીક્ષા જે છે એની હજી સુધી કોઈ ડેટ જે છે એ GSRTC દ્વારા ડિક્લેર કરવામાં નથી આવી. પરંતુ આપણને કન્ફ્યુઝન પોઈન્ટ અમુક છે કે આપણે તૈયારી કેવી રીતે કરીશું, રાઈટ? કે આપણે તૈયારી કેવી રીતે કરવી. અને આની અંદર પણ આપણી પાસે એક ઇમ્પોર્ટન્ટ કન્ફ્યુઝન પોઈન્ટ છે અને એ છે કે શું OMR પરીક્ષા જે છે, એ કોઈ OMR આપણી જે પરીક્ષાનું જે પેપર આવવાનું છે, શું આ પેપર એ દરેકે ટ્રેડ જે છે એ ટ્રેડ વાઇઝ આવશે કે પછી એક કોમન પેપર આવશે? જ્યાં સુધી ટ્રેડ વાઇઝ પેપર આવશે પછી કોમન પેપર આવશે, આનું કોઈ ક્લેરિટી ના મળે ત્યાં સુધી આપણે લોકો તૈયારી જે છે એ કેવી રીતે કરવી એનો આપણને પૂરો આઈડિયા આવતો નથી. તો મિત્રો, આજનો જે સેશન છે ને આપણો, એની અંદર આપણે અમુક લોજિક જે છે ને એનો ઉપયોગ કરીને, એટલે કે અમુક તર્કનો ઉપયોગ કરીને એવો અંદાજો લગાવીએ છીએ. શું લગાવીએ છીએ? અંદાજો, કે આપણી જે આ પરીક્ષા છે આની અંદર પેપર જે છે ને એ શું ટ્રેડ વાઇઝ આવશે કે પછી કોમન આવશે. પરંતુ વિડીયોની શરૂઆત જે છે એની અંદર હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું કે GSRTC દ્વારા અત્યાર સુધી કોઈ પણ એવી માહિતી હજી સુધી ઓફિશિયલી બહાર ડિક્લેર કરવામાં નથી આવી કે પેપર કેવું આવશે. પરંતુ આપણે આપણી સરળતા માટે પેપર જે છે કેવું આવશે એનો શું કરી શકીએ છીએ, એક અંદાજો લગાવી શકીએ છીએ. અને આ અંદાજો જે છે લગાવીને આપણે શું કરી શકીએ છીએ, આના બેઝિસ પર આપણે આગળ પ્રિપેરેશન્સ કરી શકીએ છીએ, તૈયારી કરી શકીએ. ઓકે, તો યસ, આપણો સૌથી મોટો પ્રશ્ન આ જ છે કે ભાઈ OMR જે પરીક્ષા છે GSRTCની, એનું પેપર કોમન આવશે કે પછી ટ્રેડ વાઇઝ આવશે? ઠીક છે, તો મિત્રો ડરવાની જરૂરત નથી. તૈયારી તમે જે રીતે કરો છો એ રીતે તમારે તૈયારી કરતા જ રહેવાનું છે. પરંતુ અહીંયા જ્યારે આપણે એડવર્ટાઇઝમેન્ટ છે આપણી, એની ઉપર થોડુંક ફોકસ કરીએ તો આપણને ઘણા ટ્રેડ જે છે એ એડવર્ટાઇઝમેન્ટમાં એલિજિબલ ગણેલા છે. જેમ કે આપણી પાસે છે એક MMV છે, મોટર મિકેનિક વ્હીકલ છે, એટલે કે mechanic motor vehicle, mechanic diesel engine છે, જનરલ મિકેનિક છે, ફિટર છે, ટર્નર છે, ઇલેક્ટ્રિશિયન છે, શીટ મેટલ છે, શીટ મેટલ વર્કર, ત્યારબાદ automobile body repairer, welder, welder cum fabricator, machinist છે, કાર્પેન્ટર છે, પેન્ટર જનરલ છે, ઓટોમોબાઈલ પેઇન્ટ રિપેરર છે. તો આટલા કોર્સિસ આપણને માન્ય કરવામાં આવ્યા છે. તો જ્યારે આપણે GSRTC જે છે આની જોબ પ્રોફાઇલ વિશે વિચારીએ મિત્રો, આપણે જોબ પ્રોફાઇલ વિશે વિચારીએ તો આપણે જોબ શું કરવાની છે? હેલ્પરની જોબ કરવાની છે. શું કરવાની છે? હેલ્પરની જોબ કરવાની છે. તો આપણી હાલની જે પોસ્ટ છે ને એ કોઈ મિકેનિકની પોસ્ટ નથી, મિકેનિકની પોસ્ટ નથી, એટલે તમારે એઝ અ મિકેનિક અત્યારે કામ કરવાનું નથી. That means અગર આ જ ટ્રેડ જે છે એને મેકેનિક તરીકે, મીન્સ મેકેનિકની પોસ્ટમાં માંગ્યા હોત તો એક મેકેનિક છે એને બની શકે કે ભાઈ કોઈક સ્પેશિયલ નોલેજ હોવું જોઈએ. જેમ કે જે એસટીની જે બસો છે એ બસની અંદર આપણે વાયરિંગ કરવાનું છે તો ત્યાં ઇલેક્ટ્રિશિયનની સ્પેશિયાલિટીની જરૂરત પડે છે. પછી કોઈક જગ્યાએ કોઈક બોડી પાર્ટ છે એને રિપેર કરવાનો છે તો બોડી પાર્ટ રિપેર કરવા માટે ત્યાં તમારે બની શકે કે મશીનિસ્ટ જે છે હને, મશીનિસ્ટ ટ્રેડના સ્ટુડન્ટ્સની, ફિટર ટ્રેડના સ્ટુડન્ટ્સની જરૂરત પડે, વેલ્ડર ટ્રેડના સ્ટુડન્ટ્સની જરૂરત પડી શકે. પછી જે બોડી જે છે એટલે આપણી બસ છે એની આગળનો લુકઆઉટ એટલે કે જે શીટમાંથી તે બનાવવામાં આવે છે એનું કોઈ રિપેરિંગ કામ હોય તો ત્યાં શીટ મેટલ વર્કરની જરૂરત પડે છે. અને ક્યાંક ટેકનિકલી એટલે કે એન્જિન રિલેટેડ ખામી હોય તો ત્યાં mechanic motor vehicle, mechanic diesel engine એવી સ્પેશિયલ બ્રાન્ચ જે છે એની જરૂરત પડતી હોય છે. પરંતુ આપણે ફોકસ કરીએ કે ભાઈ હેલ્પર તરીકે જોબ કરવાની છે તો એક હેલ્પર એક એવી વ્યક્તિ છે વર્કશોપની અંદર, હેલ્પર જે છે ને એ હેલ્પર એક એવી પોસ્ટ છે કે જેને કોના હેલ્પમાં રહેવાનું છે, તો એને મિકેનિકની હેલ્પમાં રહેવાનું છે, રાઈટ? હવે મિકેનિકની એને હેલ્પમાં રહેવાનું છે. ઇવન મિકેનિક જે છે ને એની પણ જાહેરાત પડતી હોય છે તો મિકેનિક પાસે પણ મલ્ટિપલ નોલેજ જરૂરી છે. ઠીક છે, મલ્ટિપલ નોલેજ એટલે એને મલ્ટિપલ ટ્રેડનું નોલેજ હોવું જરૂરી છે. જેમ કે કોઈક બોડી પાર્ટ જે છે એને રિપેર કરીએ છીએ આપણે, ઠીક છે, તો રિપેર જે છે એની અંદર ઓટોમોબાઈલનું નોલેજ જોઈશે, ઓટોમોબાઈલનું નોલેજ જોઈશે, એટલે એન્જિન જે છે કેવી રીતે કામ કરે છે, આખી ટ્રાન્સમિશન સિસ્ટમ છે, ગિયર બોક્સ છે, બરાબર છે, ડિફરન્શિયલ છે, ત્યારબાદ એસેસરીઝ જે છે એનું વર્કિંગ છે, અને ત્યારબાદ ઇલેક્ટ્રિશિયન એટલે વાયરિંગ જે છે એના રિલેટેડ પણ થોડું ઘણું નોલેજ જરૂરી છે. વેલ્ડિંગ પણ જરૂરી પડી આવે છે. મિકેનિકને જ્યારે આ બધા કામ કરવાના હોય છે તો એની સાથે હેલ્પર પણ હેલ્પમાં હોય છે અને હેલ્પર જે છે એની માટે હેલ્પરને પણ આ નોલેજ હોવું જરૂરી છે, બરાબર છે. તો એટલા માટે આપણે એક અંદાજો એવો લગાવી શકીએ છીએ કે હેલ્પર જે છે એનું આપણું પેપર જે છે ને, હેલ્પરનું પેપર એ ટ્રેડ વાઇઝ નહીં બલકી એક કોમન પેપર આવવાની શક્યતા છે. કોમન એટલે બધી જ બ્રાન્ચનું કોમન પેપર આવવાની શક્યતા રહેલી છે. તો એટલા માટે મિત્રો એક અહીંયા આ જે કોમન આવવાની શક્યતા છે આ છે અંદાજો. હું ફરીવાર આપને જણાવું કે GSRTC દ્વારા કોઈ પણ એવો સત્તાવાર માહિતી જે છે જાહેર કરવામાં નથી આવી કે દરેક બ્રાન્ચનું એક કોમન પેપર આવવાનું છે, એવી કોઈ માહિતી આપવામાં નથી આવી. પરંતુ આ એક આપણે લોજિક, એક તર્ક જે છે એને વિકસાવીએ છીએ કે ભાઈ વર્કશોપની અંદર દરેક પ્રકારનું કામ કરવાનું છે. મિકેનિક દરેક પ્રકારનું કામ કરે છે, એની અંદર જે ટૂલ્સ વાપરે છે, આ ટૂલ્સ જે છે આ કોઈ પણ ટૂલ હોઈ શકે, ઇલેક્ટ્રિશિયન ટૂલ્સ હોઈ શકે, એમએમવીમાં રિલેટેડ ટૂલ્સ હોઈ શકે, એટલે કે ઓટોમોબાઈલ ટ્રેડ રિલેટેડ હોઈ શકે, ફિટર ટ્રેડ રિલેટેડ હોઈ શકે. That means કોઈ પણ ટ્રેડ રિલેટેડ ટૂલ્સ હોઈ શકે છે અને હેલ્પર જે છે એ ટૂલ્સને આઈડેન્ટિફાઈ કરી શકતા હોવા જોઈએ. એની પાસે ટૂલનો વપરાશ કેવી રીતે કરવો, એનો ઉપયોગ કેવી રીતે કરવો, આનો એને નોલેજ હોવું જરૂરી છે. That means આપણે એવું વિચારી શકીએ કે એટલા માટે હું કહું છું કે આ જે પેપર છે આ કોમન પેપર આવવાના ચાન્સીસ છે. ઠીક છે. તો તમારે જે તૈયારી કરવાની છે મિત્રો, તમે જે તૈયારી કરો છો એ તૈયારી તમારે કઈ રીતે કરવાની છે? કોમન પેપર જે છે એના રીતે તમે એક તૈયારી કરી શકો છો. That means હવે આપણે અગર કોમન પેપર જે છે એનો અંદાજો લઈને ચાલીએ છીએ તો આપણે કેવી રીતે તૈયારી કરવી, આના માટેનો એક સેપરેટ વિડીયો આના પછી હું લઈને આવવાનો છું કે તમારે તૈયારી હવે કેવી રીતે કરવી. પરંતુ અત્યાર સુધી હું તમને એટલું કહી શકું છું કે પેપર બનતા સુધી, એટલે કે અંદાજિત રીતે એક કોમન સિલેબસમાંથી આવવાના ચાન્સીસ છે. ઠીક છે મિત્રો, તો મળીશું આપણે આપણા નેક્સ્ટ સેશનની અંદર. પરંતુ ત્યાં સુધી તમે લોકો પ્રિપેરેશન કરતા રહો. જય હિન્દ, જય Bharat. Thank you so much.